Hello guys, good morning, welcome back to my channel. તો અત્યારે આજે તો પેપર, મેં તમને કીધું હતું કે મેં ગણિતનું પેપર આજે જીટીયુની એક્ઝામ, તો હવે એ જ આપવા જવું એક્ઝામ ના. સાડા દસનું પેપર અને એક વાગે પતશે. તો અત્યારે તો જઈએ કોલેજ. અત્યારે નવ વાગવા આવ્યા, તો હવે નીકળીએ અને બસ અત્યારે તો હશે જ લગભગથી. તો હવે જઈએ સરકારી. મમ્મી કામ કરે પાછળ, કપડાને એવું ધોવાનું, પપ્પા ધંધા જતા રહે. તો હવે હું પણ કોલેજ જઉં, પેપર સારું જાય. મેં તૈયારી તો ફૂલ કરી, હવે ખબર નહીં કેવું જાય paper.
Few moments later.
Four hours later.
મિત્રો, અત્યારે કોલેજથી તો ઘરે આવી જાય પેપર આલી અને હવે બાર તારીખે જવાનું પેપર આલવા. તો હવે જઈશું બાર તારીખે પેપર આલવા. બાકી અત્યારે બે અને ત્રીસ થઈ ગયા, તો હવે જમવા બેસીએ. જમવા ટાઈમ થયો, પપ્પાએ ઘરે આવી જાય ધંધાથી. આજે બનાવ્યું મમ્મી? હા.
દાળ ભાત કરાવી.
અને શાકીનું હોય?
ગાજર, લીલી ડુંગળી.
તો હવે સીધા સાંજે મળીશું. દૂધ લેવા જઈએ એટલે કેમ કે જમીન હું પણ ઊંઘી જ જવાનું, કારણ કે પેપર લખી થાક લાગ્યો, બહુ હતું પેપર તો. ગણિતનું સારું જ ગયું પેપર. મળીએ હવે સીધા સાંજે.
Four hours later.
તો મિત્રો, ઊંઘીને જસ્ટ હમણાં જ ઉઠ્યો અને અત્યારે છ વાગે. તો હવે દૂધ લેવા જવાનો ટાઈમ થયો. હું એકલો જઉં, બીટો આવતો નહીં. તો હવે દૂધ લેવા જઈએ અને પછી મળીએ. અને ઇંગ્લિશની તૈયારી કરવાની, બાર તારીખે એક્ઝામ, તો હવે ઇંગ્લિશનું રાતે તૈયાર કરવા બેસું. મમ્મી, હું જઉં દૂધ લેવા.
Few moments later. Few moments later.
મિત્રો, અત્યારે ઘરે આવી ગઈ દૂધ લઈને અને હવે તો જમવા ટાઈમ થયો. જમવા બેવાનું ને હવે તો. હમ હમ આજે રાતે તો ચોય બહાર નહીં જવાય અને એક્ઝામની તૈયારી કરવાની. મેં તમને કીધું કે ઇંગ્લિશનું પેપર બાર તારીખે, તો એની તૈયારી કરવાની. હવે જમીન તૈયારી જ કરશું. તો હવે જમવા બેસીએ, મળીએ જો જમીન.
One hour later.
Guys, અત્યારે જમી લીધું અને હવે હું તો વાંચવાની એવું કરું તૈયારી. ઇંગ્લિશનું પેપર જે મારે વીક ઇંગ્લિશ, તો તો એનું હું તૈયારી અત્યારે કરું. મળીએ હવે સીધા તૈયારને એવું કરીને. અને રાતે તો બહાર નહીં જવાતું અત્યારે તો, અને ઠંડી પડે તો બહાર તો નહીં જતા. હવે મમ્મીએ કામ કરે.
Three hours later.
તો મિત્રો, અત્યારે હું વાંચી રહ્યો, ઊંઘવાનું તૈયારી કરું. મમ્મી પપ્પા તો ઊંઘી ગઈ અને અત્યારે સવા દસ થઈ. આજે મેં બહુ વાંચ્યું નહીં. હું પણ વ્લોગ એન્ડ કરું. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.